ના, નાની છે.
હા, મસ્ત.
નાની લેવાય.
નાની સાઈઝ જ છે બધી.
અમે અહીંયા એવનમાં આવ્યા તો આ તો જો આ કેટલા બધા.
એવનમાં તો ગુજરી ભરાણી.
હે, હું ત્રણ
એવનમાં ગુજરી ભરાણી કહો તો.
બચ્ચો બચ્ચો એમ આખું બધું ભરાણું છે.
હા, કઈ ગયો છે.
હવે કપડાં લઈશ. કેટલા જોડી લેવાના છે જયંતિભાઈ?
પાંચ જોડી.
બાપા, કેમ છો બધા? મજામાં મજા છે. સ્વાગત છે તમારું નવા બ્લોગમાં. અને પાછો આજને આજે જ અમે બીજો બ્લોગ બનાવ્યો છે, કેમ કે અમારે આજ પાછું જયંતિ બાપુ અમારે બાબા છે એને કપડાં લેવા જવાના છે. હા, તે મેં એટલે એ કપડાં લેવા જઈએ ને અત્યારે અમે જઈએ છીએ. મારા માસાને તબિયત ખરાબ છે તો એને ખબર કાઢી આવું ને, નકર પાછા કહે કે નથી આવ્યો. એટલે પહેલાં ત્યાં જઈને પછી હું પાછા જઈએ કપડાં લેવા. તો બ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો, અમે આગળ જ જઈએ છીએ હમણાં. મારા જયંતિભાઈ કપડાં લઈશ. કેટલા જોડી લેવાના છે જયંતિભાઈ?
પાંચ જોડી.
બાપા,
કેટલામાં લેવું છે આપણે કાકા?
પાંચ જોડી કપડાં લે જયંતિ બાપુ. આંખમાં જયંતિને કંઈક પીડ્યું, ચાલુ કાઢી જાય, લાલ લાલ સોળ થઈ ગઈ. હાલો કપડાં જયંતિ હું લઈ લો. હા, મસ્ત મસ્ત.
આમાંથી બીજા નથી ટાટામાં આવે. હે, પંખી હોય તો હાલશે ત્યાં.
હાલો કપડાં લઈ લઈ થોડાક, પછી મળીએ. હા,
હા, કેમ છે?
એ એમ છે પણ કલર થોડોક આસો પડે.
એટલે ગાતો કીધું.
હા હા, તો હા ને ખરું.
હા, કોઈ દી થોડો નથી.
હા, હા, જયંતિ પરફેક્ટ છે.
હા,
હા.
થોડું મોટું પહેરતું હોય તો મોટી દઈ દેવાના છે એમ.
ના, નાની છે.
હા, મસ્ત.
નાની લેવાય.
નાની સાઈઝ જ છે બધી.
પેન્ટ પહેરી લેવું.
પેલીએ જો કેવું લાગે. આ વાળ કપતા હતા ઓલે પણ આમ ક્યાં રાજકોટ કપા હતા વાળ તો બગાડી નાખ્યા હતા. હું આવીને કપાવવા પડ્યા, પછી હરખું કંઈક મેળ આવ્યો. હજી ભાઈ જતો જોવે ફ્લેક્સ કરે.
મારો ના ફોન ને પડ્યો, ફોન ને.
હા, એ અહીંયા છે ભાઈ તારું બધું આઈફોન ને
આખી બાજુ
એ હરખું જ લાગે છે.
મોટો તો છે જ, મને લાગે પણ રેડી લાગે આમ.
ત્યાંથી મોટું લાગે પણ અહીંયા જોવાનું હોય તો આ ખંભો
પણ રેડી લાગે એમ તો મોટો હેઠ જ આમ છે.
પરફેક્ટ સાઈઝ કે મિત્રો, અમુક આંગળી મોટું હોય ટી શર્ટ.
આમથી તો ઝીણું લઈને તો
આ દાદાજી નાની સાઈઝ તું પહેરે એમ ટી શર્ટ છે ને લોંગ હોય એટલે વળી જાય એમ.
પેન્ટ
થોડી લાગે છે મામા આવી ડિઝાઇન આવી.
હે બાપુ, આ કપડા લીધા ફેરા.
હા સુની, કેમ આવી ડિઝાઇન છે અહીં?
હે,
પટ્ટા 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 હોય એવી.
કેમ સારી નથી? સારી તો પછી કેવું બીજું? તો બીજામાં તો ઓલા હતા.
ભાઈ, નાનું દે ને આમ.
નાની સાઈઝ છે અમુકની.
તો અમારે જયંતિભાઈ છે ને એક પેન્ટ ગમાડ્યું ખાલી. પેલું આવું મારે છે, જો આવું મારે છે ને એવું એક પેન્ટ ગમાડ્યું. ટી શર્ટ તરીકે મોટું થાય એમ નથી લેતો. મારે આકડી. તો હાલો, હવે કપડાં લઈ પછી નીકળું, પછી કાંઈ બીજું કાંઈ કામકાજ આવે ને તો હું તમને મળું. અમારે જયંતિભાઈ અહીંયા કપડાની જોડી લેવા જતા, પણ અહીંયા ખાલી એક પેન્ટ લીધું. હા, એ હવે ઠીક ઠીક હતું ગા, પછી બહુ બધું. હવે ક્યાં જવાનું?
હવે આપણે એવન.
એવનમાં. હજી એવનમાં જાય, બીજી જોડી કપડા ગમે તો લઈ લઈએ. આપણે રામચારી. હાલો જાય અહીંયા એવનમાં જઈને જોઈએ. અમે અહીંયા એવનમાં આવ્યા તો આ તો જો આ કેટલા બધા.
એવનમાં તો ગુજરી ભરાણી.
હે, હું ભરાણું
એવનમાં ગુજરી ભરાણી તો.
બચ્ચો બચ્ચો એમ આખું બધું ભરાણું.
હા, કઈ ગયો તું?
હા, મસ્ત છે જયંતિ, કાઢ તો.
આ મારી ગર્લફ્રેન્ડ હાટું લઈ જાઉં.
હે, હા છે, એમાં લખેલ ને કાંઈ તો હું લઈ લે.
ગર્લફ્રેન્ડ હાટું લઈ જાઉં.
મસ્ત લાગે, જોરદાર લાગ્યો લોની કાચમાં
હો હો.
લાગે કે
રોમિયો રાજ રાઠોડ રાવડી રાઠોડ હો.
આ આખું બધું ભીર્યું, આ બધું, આ બાજુ, આમ બધે. હવે જયંતિ બાપુ, આપણે શું લેવાનું છે એ જો ને ભાઈ, એ બધાનું જો મને.
અંધારું થઈ ગયું હો, બીક લાગે.
હાલ તો આ જોતો જયંતિ પેન્ટ.
ટેન.
ઓવર થઈ જાય બહુ કે નહીં? છે મસ્ત હે. હાલો તો હવે અહીંયા જોઈ લઈએ ને, સારું મળે ને તો લે, બાકી ઘર ભેગા થઈ જાય. બીજું તો રાતના વાગી ગયા છે 8 અને હજી અમે ઉનામાં છે, કેમ કે જયંતિના કપડાં લીધા, બે દુકાને ફેરા તો એના કપડાં હેરખા મળતા હતા તો એ લીધા, પછી ફિટિંગ કરાવ્યા કપડાં. અને અત્યારે એ અહીંયા હજી સંપલ લે છે. બપોરે બૂટ લેતો હતો પણ એને ગમ્યા નહીં તો પાછા વહી આવ્યા. ને અત્યારે પાછા એ સંપલ લેવા ગયા છે બે, મારો ભાઈ ને જયંતિ. ને હું બહાર ઊભો, અહીંયા બહુ ગળદી છે તો. ને હવે આપણે ઘેરથી ફોન આવી ગયો છે કે ક્યાં છે હજી, તો હવે ઘેર જઈ. અને તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી દેજો અને ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને મસ્ત એવી કોમેન્ટ કરી દેજો કેવો લાગ્યો એ, અને થોડુંક સજેસ્ટ કરજો કે કેવો વિડીયો બનાવું તો મને ખબર પડે. ને આપણે કાલે અહીંયા છે, હજી 3-4 દિવસ ગામડે છે, તો ઉપર ઉપર બ્લોગ નાખી જ દઈ, તો એ માટે ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. આપણે કાલે મળીએ બીજા વિડીયો સાથે, ત્યાં સુધી ધ્યાન રાખજો. Bye bye.